જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે મજૂર ઉપર, એટલે કે મજૂર અને કોન્ટ્રાક્ટર ઉપર. એટલે આ વિડીયોમાં તમે જોયું છે કે ફૂમતાડજીનો એકદમ નિર્દયનો રોલ છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, કઈ કઈ જગ્યાએ કટ લઈએ છીએ, કારણ કે મોટા ભાગે તો એના જ કટ છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું, કારણ કે મોટા ભાગે આ જગ્યાના જ કટ છે. તો હવે આપણે શૂટિંગની શરૂઆત કરી દઈએ. બધા એક્ટરો પણ રેડી છે. પેલી બાજુ વાઘુબા નજીક તૈયાર થવાનું બાકી છે, એટલે આપણે જે હાલ બધા તૈયાર છે એના કટ મારી દઈએ અને પછી શરૂઆત કરીએ, કારણ કે ફૂમતા કાકાનો રોલ ને મફુ કાકાનો, બધા મજૂરોનો કટ ચાલુ છે.
રેત ઉપાડવાનો.
એ રીતનો કટ આલો, પછી સેન્ટિંગનું તો હા
એટલે ઈટો હોય ને તો ઈટો તો ગોઠવવાની હોય ને તો ઈટોનો કટાલો કે બે જણા ઈટો ઉપાડતા હોય.
બરાબર બરાબર. સેન્ટિંગનું કામકાજનું બતાવી દેવું કે ઘરનું જોતા આવું?
કે વાત
મફુ કાકાના સેન્ટિંગમાં પડશે તો વધારે સેટ થાય.
એટલે કે ભાઈ આજના જ બધું જાળીઓ, આજ બધું લોખંડ બોખંડ બધું ભાઈ ભૂપતજી ગોઠવાઈ જવું જો. હા, આજ ગમે તે કરો, કાલ ભરવાનું છે આ પડાઈ ગયું બધું.
હમ બરાબર બરાબર.
હમ પેણી કને પાયાનું કે કાલ મુહૂર્ત કરવાનું છે, પાયા બધું કમ્પ્લીટ થઈ જાય.
એટલે એ રીતે ઉપાડતા ને એવા કટ લઈને સોકર ગોઠવતા એ કટ.
ઈટો ના, ઈટો મેં નાખેલી છે એટલે ખાલી ભાગવાની છે ઈટો હરખી.
હા, એટલે એ રહ્યું એક એ રહ્યું, એવી રીતે ચાલે.
સમજો, કુબેર જોડે હરખી કરતા હોય કે આજ તમારું બધું હરખું કરીને રોડા કોકરેટ કમ્પ્લીટ કરી નાખવાનું છે.
બરાબર બરાબર.
આજ
તો ખેગારજી, બે ટોકર અંદર ટોકર પડ્યા અભિક જોજે અંદર અંદર ઘરમાં બે ટોકર લઈને એમને આ માલ રેત ભરવાના.
બે ટોકર લાવવાનું.
સર કટ આલો, બધાના કટ પાડું છું. પહેલા કટ પાડી દઉં કે હારે હારે કોમ કરે છે, પછી પેલાનો બે બે જણા કટ પાડી દઉં.
ચાલુ કરો બસ, તું એટલે ઉભા રહે.
હા, એક કટ આલ્યો ખાલી, બધા કટ મ્યુઝિકમાં આવશે. રેડી મફુ? કારણ કે મારે પેલી બાજુથી એન્ટ્રી લેવી પડશે. સ્ટાર્ટ. બસ રેડી. હાલ થોડી સ્ટોરી અટકટી છે એટલે થોડા હરીએ ચડ્યા છે, પણ પટી જાય, કારણ કે બહુ સમય પછી એમ કે આવી સ્ટોરી લાયા. હા, બનશે એટલે જોરદાર બનશે એમ કે. હા, શું બાપુ?
બધા જ એટલે કટ ગોઠવવાનો મકવા.
બાપુકાનું ગોઠવું, ગાડીમાં ઉતરતો
ગાડી સીધી જવા દે તો પણ
સીધી નહીં ગોઠવવી. બાપુકાનું વાર્તા ને બધું નહીં ફાવતું એટલે મને નહીં ફાવે.
પેલીથી વાળીને લાવશી. આખું ક્ષેત્ર મોટું છે, મળી જાય.
પણ આવે એવું જ નહીં, ગાડી લાવે ધણી લાવે જ નહીં પહેલા તો, એટલે ને કદાચ સેટ થોત.
તો મફુઆ કન અહીંથી પહેલાથી પેલી કન જોય, પેલા છેડે અહીંયાથી હરીફાઈને જોય,
વાળતા ના ફાવે તો આપણે અડીએ ચડે પછી એને જોવાનું.
હરી જોડે અમાર જોડે અને પછી છેલ્લે ફૂમતૈયન જોડે.
પછી તો અહીંથી હેડતા હેડતા એટલા સુધી આવશે પછી.
હા, અને પહેલા એકણ જ લેવાના.
હા
પછી ખાલી નજર નાખી, નજર નાખતા નાખતા હેડ્યા તો ઠેઠ ઈકણ.
હમ
એટલે હરીજીને કહી દીજે કહેવાનું હોય, બધાને કહેતા કહેતા આવે ને પછી ફોન લેવાનો.
હમ બરાબર. ઠેઠ ફા ફાવે નહીં મફુ કાકા, ગાડી પાછી હોય આવે નહીં. ઠેઠ ફાવે નહીં, ઠેઠ ફાવે ને તો શેઠ છેલ્લે ઊભી રખવડાવજો.
હમ એ વળે એવું છે એટલે વળે એવું છે.
મફુ કાકા ઠેઠ ફાવશે?
હા
ઠેઠ પેણા લઈ જવાની છેલ્લા કોણે લઈ થી ઓમ પાછું રિટર્ન થતો થતો આ બધું કટાઈ જાય એમ.
કમ્પ્લીટ વળે એવું છે.
લેડો વાઘુભાઈ, તાર કટાઈ લ્યો કોમ કરતો. હા
સીધે સીધી લઈ જવાની.
ઓ સીધી સીધી. એમાં તમારું લેવા દે, હું બેહી રહ્યો એમાં બધી દેખ દેખ નું મફુ બધું મારે ક્યાં કરવાનું.
બાપુજીએ મને બધું સંભાળવાનું કીધું.
હા એટલે રેડી સ્ટાર્ટ. આ વાઘુબા મેં સ્પીડિંગ કટ ના છે હો પાછા. અરે
લાવજે આમ થોડી લાવજે પેલી.
વાઘુબા
એટલે તો બેઠા બેઠા ખાલી ભાગવાન એવું ફાવે.
ત્રણ જણાના કોમ કરતા કટ લઈ લીધા બરાબર. અરે પહેલા કટ પડી જાય એટલે મફુ કાકાથી એન્ટ્રી થાય, વિડીયો ચાલુ જ એટલેથી થાય. સ્ટાર્ટ. બરાબર. હવે હું મફુ કાકાનો કટ લઈ.
બાપુજી ડ્રાઈવર.
હા ના અડે. શું અડ્યું? હાનું કવર અડ્યું? ના અડે કશું નહીં અડ્યું કશું.
આ કપચીનો ઓર્ડર આલ લે આવું કે?
ઊભો રહો એમ.
હેડો ભાઈ હોય ઓય
અરે ભાઈ, કેટલું બાકી છે હવે?
હા, આ હવે દસ પંદર મિનિટમાં પૂરણ પટી જાય.
પટી જાય ને તો અભળો મારી વાત.
હોય. હા હા,
આ રેત પડી ને.
કેમ રેત રખવડાવતી હતી?
સ્ટાર્ટ.
એના રૂમ જ બતાવો.
આ રૂમ કમ્પ્લીટ છે બોલવા.
હમ
આ રૂમ કમ્પ્લીટ ગોઠવાઈ ગયેલો.
ઓ એવું છે ને.
હા હા.
એટલે તો ખાવે.
અમે લેવલ કરવા બાકી
બાસ્કુજી, તમે ખાલી ખાલી પાટિયા લઈને અંદર જો, ખાલી અંદર અંદર ખાલી બતાવો તો ખાલી બરાબર.
હા,
પાયો તો મજબૂત થાય પણ અમારી તો પથારી ફરી જાય કી.
તમે તાર રાગે રાગે.
એ ફૂમતાય ફરશો નીકી યાર, ઉભર જોઈન કરો. ઉભર હારો આવ્યો.
અમારી તો પથારી ફરી જાય કી.
શાને ફરી જાય છે?
તાણી આ
ઉભર
હારું હાડો.
હા, અને ખટક કરજો. કાલે સણતર ચાલુ કરી દેવાનું છે.
હા હારું હારું.
હો,
હા
એ અભિક ગાડી આવા દેજે અભિક.
ઉભા રહે, ઉભા રહો બાપુ, બે. આવો ફૂમતા, જલ્દી જલ્દી ઉભા રહેજો. ઉભા રહો. કમ્પ્લીટ આવ્યો.
હોમ મેં બળગા બરાબર, હોમ મેં બરાબર બે ના ડાયરેક્ટ ડાયરેક્ટ એનું હોય આપણે.
ઓય ઓય સેટ થાય પાછું.
હોમે સાઈડ ડાયરેક્ટ આપતા થાય તો આ આગળથી હોય આવે.
ના ના, હું હવે હું જ ઉભો રહું. તમારી ગાડી લાવો. અભે લોબો ટન મારજે, વો લોબો ટન મારજે. બસ
કેવું સારું હારું સારું એટલે હું જઉં.
હા, એ હારું. હો, હાર ભાઈ.
બે કલાકનો શેઠ, <laughs> બે કલાક માટે.
રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ કટપટ આવ્યો. ગરમી પડે થોડી, વડે વરસાદ આવી જાય, શાંતિ થઈ જાય. શું કેવું કુંદાલજી? હેડો, કમ્પ્લીટ આવી ગયો.
આ જોઈન થાય ને કિશન.
પણ આવું મફુજી કીધું, આ તે કશો વાંધો નહીં ભૂપત, તાર ફોન નો ધંધો આવે. આ તે કશો વાંધો નહીં, તમે રાખ્યું તમારું ફેર પડવાનો. અમાર તો જે
અમન કોઈ ફરક નહીં પડતો, અમારે કોમ ચોરી નહીં કરવાનું.
હા, અમાર તો અમારે જે કામ થાય એ કરી દઈએ.
કાયદેસર જે થતું છે.
અને બાસ્કુજી મારો મજૂર છે, તમે બાસ્કુજી ના બોલી કહો, કારણ કે બાસ્કુજી તારા મજૂર છે.
હા
બાસ્કુજીને બોલો ને તો તારે કહેવાનું, એને તમે કશું ના બોલો, એ મારા મજૂર છે. એટલે અરે કે તમારા મજૂરો પર એક દિવસ હું રાખું છું કે બે એ તો લગી રહી ચાલુ તગડી મેળવરાય, બધું શેન્ટિંગ બેટિંગ લઈ ભરાઈ જતું રહેવું પડશે હોય તો તારે એવું કહેવાનું. બધું શેન્ટિંગ ની બેટિંગ બધું ભરાઈ દેવરાય હોય, જરૂર નહીં તમારી.
એટલે હું તો બીજો લાવ્યો છું ચાલે.
અરે ભૂપતજી, મફુજી હોય ને કોઈ ના કે, અરે એડવર્ટી કરવા જ આયા છે.
એવું છે એમ?
ઓય.
ઉભા રહો. મફુજી નહીં બોલી કહેતા ની તો આને તો મને બધી રેખ દેખ હુંપી છે, સમજ્યા તમે? ફટાફટ પટાવાનું.
આજે આવજો તો ના પાડી.
હા.
હમ ચોથી શિખર હેડે આવે છે આવા નાવા.
હવે હરીજીનો આવશે ને?
હા,
હવે હરીજી,
હવે હરીજીનો આવશે એટલે
હવે અમે ચીલ્લો વખોડતા બેઠા બેઠા, એટલે વાઈન તો બેઠા જ લાગે કે.
હોય. હવે હરીજીનો કટ આવશે, પછી તમારો અંદર બધા મજૂરી અને ચર્ચા આવશે. એટલે ચર્ચા કરશે ને એટલે પાછા બધા તમારી ચર્ચા થાય ને એટલે પેલા ફૂમતાઈને મફુજી રાખ્યા છે તો આ તો યાર મજૂરી કરવા જતા ને બોલ બોલ કરે, કચ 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 કરે છે, આ તો ના ચાલે, બરોબર?
ના બોલવાનું બોલો એ.
આપણે ભાઈ આવી રીતના કોમ કરવું નહીં. એટલે અંદર બધા મીટિંગ કરતા એટલે ફૂમતાઈ પાછા મિટિંગો વખતે આવે. ફૂમતાઈ કે બધા મિટિંગો મિટિંગો કરવી હોય ને, એકતા બેકતા કરવી હોય ને તો ઘેર જતા રહો, નહીં જરૂર, હેડો અહીંથી.
તો ક્યાં તારો તમાર મને કોઈ ભૂખ હડતાલ કરશો લે?
તાણી તાણી મફુજી આટલા દાડા તમે ચાલ્યા, બાકી હું ના ચાલું. તમે કામ કરતા હોય એવી રીતના એટલે પહેલા તો સવાલ કરવાનો, તમારું લેવા દેવા જવા મારો એટલે કે મને મફુજી રેક ફૂમતે છે અને મફુજી તમે બધાને કોઈ કઈ કહેતા નહીં, એટલે મને હવે રાખ્યો છે અને હવે હું કાયમ માટે હોય જ રહેવાનો છું, એટલે મારે હાજરીમાં લગીને કોઈને બેસી નહીં રહેવાનું.
એ રીતના એમ. તમારે શું બોલ? પણ તાપ લાગ્યો છે, થાક્યો છું એટલે આરામ કરું ખાલી.
મારી હાજરીમાં મેં કોઈ બીને બેઠેલો પાડ્યો નહીં તો એને કટરી મેલ્યો તરત ને તરત.
હા, અરે પણ મફુજી અમે કોઈ દાડો બેહીએ નહીં રે એમને વળ જોતા મફુજી છે રીતના એવી રીતે, બરાબર?
અરે એ ગમે એ હોય પણ મારે કહેવાની ફરજ છે. રેડી?
આ
એટલે હોય ને ડાયરેક્ટ પાણી જઈને ફોન લગાવો
ખબર હે, ખબર હેડો.
સમજી ગયો હું.
ભાઈ.
ખબર ખબર સમજી ગયા. કટ જોયો મેં યાર.
તમે વાત કરો. અરે કશો તો નહીં, હોતના મફુજી આવે તો પાંચસો રૂપિયા લેતો આવું. હેડો. આમ તમ મફુજી કહેતા હતા, હું લીધા નતા. થોડી વાતો ચાલુ ને ચેડે વાપરે છે કે તું જોડે ફરે જ જશે આવે, કે બધા બેહી રહેતા કટલી ને એટલે પેલું
મારે દિવાળી લેવા
હમું કોમમાં કરશો તો પૈસા મળશે.
લાગશે. હા,
ડાયરેક્ટ એના એવું જ બોલું.
ફૂમતા ફૂમતા જતા રહે બેટા.
મફુજી નહીં આલે, હવે હું આલે તમને પૈસા એ.
હા હા, એવી રીતે.
હાલ પૈસા નતા લેવા, દિવાળી લેવા તા તો આપણે કોમ આવી.
હા તો
હા, એ રીતનું જ ને.
હા, એ રીતનું.
સ્ટાર્ટ.
પણ મફુજી બહાર ગયા છે, હોજે વાયકણ આવે છે.
અરે પણ પૈસા જોતા તો હવા ના કહેવરાય, એવી હવા ના કહેવરાય. મફુજી પૈસા હાલતા તો મેં નહીં લીધા. હારો એવો હોદના આવે ને તો મફુજી જોડે પૈસા લાવો એવી રીતે. તો હોદવે નતા ફોન આવ્યો હોય.
હા,
કલેક્ટરે બન્યો છું ને ધારાસભ્ય બન્યો છું, પણ તમારો
બરાબર.
અત્યારે
નાયક પિક્ચર આવે તો અમે લેવું છે. નાયક પિક્ચર જોયેલું? નાયક પિક્ચર.
એક દાડાનો મુખ્યમંત્રી
પેલો એક દાડાનો સીએમ સીએમ બના ને.
હા, એને આખા દેશનો એક દાડાનો સીએમ બન્યો ખબર છે?
સીએમ સીએમ
એને આખા દેશનો નકશો બદલી નાખ્યો. તો એ મુએ નકશો બદલવા જ આવ્યો છું એક.
ફેરતી ને આ રીતે જ ને.
હા, ફેરથી જ લેવું છે.
હું હમણાં તમને મારું પદ જણાવે ને તો તમારા પગર નીચેથી જમીન ખસી જાય.
ચમ કલેક્ટર બની ગયા છો?
ઉભા ફોન બોન નહીં કરવા, આ ફોન બોન બોન નહીં કરવાના. પેલા એનો સવાલ ઉઠાયેલા, અરે જીતો બોલે એટલે મજાક કરવા આવ્યા છો તમે? કોમ કરવા આવ્યા છો, ફોન પર વાત કરવા આવ્યા છો? એટલે ફોન થઈ ફોન પર નહીં કરવાના આવી રીતના કોમ કરતા હોય એટલે. એટલે અરે ડાયરેક્ટ કે એટલે મજાક કરવા આવ્યા તમે? મજાક નહીં કરવા આવ્યો પછી તારે તારી રીતે વાત કર.
તમારા શું જોવાનું? આ એન સવાલ હેર્યો, હું ગમે એ કરું, ફોન પર વાત કરું, ગમે એ કરું,
હા હા હા
હું તો ઊંધો પડેલો તમારે તો
તમારે જો જોવાના આવે.
કાંઈ તમારે કોમ ખખડા ઘણું. એક કામ કરો, આ લાકડા પડ્યા ને બરાબર બરાબર સેટ.
લાગે
ફોન પર વાતો કરવી હોય ને તો ઘેર રહેવાનું, બાકી કોમે છે ને આ અત્યારે ફોન પર વાત નહીં કરવાની ઓમ ને તેમ.
ચમ તુમને મજા કરવા નવરા પડી ગયા છો?
પેલા વસ્ત્ર કટાય માતાની જગ્યાએ
હું પથારી જોઉં ફોન ઉપર ફોન ઉપર
ચમ ચમ બધું પૂછવાનું જ નહીં, ચમનો સવાલ નહીં.
બાસ્કુજી, તારે પૈસાની જરૂર હતી તો હવે મને ના કહેવાય. અલ્યા જરૂર હતી કીધું યાર, શું આપણે યાર જરૂર હતી કીધું.
શું કરું હરીભાઈ, મોટા મોટા દવા દેશે, જીભ સાથ નહીં હાલતી હરીભાઈ ના, જીભ સાથ નહીં હાલતી. હેડો
હા,
આ ફોન પર વાતો નહીં કરવાની.
ક્યાંથી ફોન હતો લ્યા?
એ ફૂમતે આવું તો ના હોય.
મેલ ફોન મેલ.
ફોન કરજો હાલ.
રેડી. હવે હવે તો ધનુભાઈ કીધો તો એ ટાઈપનો કટ આપણે વચમાં જોઈએ.
બાપુજી નો મામા ધક્કા જ લ્યો છે પેલા રે પાણી
ભરત ક્યાં હાલે? ઓ ફૂમતાજી જોડે ગીત ગવરાવું છે.
ગવરાવો.
હા, ફૂમતાજી થાચા છે કારણ કે રોલ કર્યો છે એટલે થાચા, પણ તોય કદાચ થઈને ગીત ગઈ તો સારું, ગીત ગો તો સારું.
માસ્તરી હે છે ગીત ગાવાનું તા
ગમે તે જો આપણે હાલ વગડામ છે એટલે વગડા લગતું હોય તો ચાલે.
એવું
જેવું લોકેશન, હા જેવું લોકેશન એવું ગીત.
આપણે ગઈએ હેડો દેશી હા ઓલ્ડ.
હા, ખાલી દેશી દેશી વટવાળું નહીં.
હે લીલી તું વેર હુકી તું વેર, લીલી તું વેર હુકી તું વેર, એના બોધ્યા બારા રે રેશમી રૂમાલ વાળા, રેશમી રૂમાલ વાળા.
જોરદાર જોરદાર. ઊંચો સડી ગયા છે ઉપર.
હેડો હો તો હારો કટ લઈ લે. વાઘુબા આવરા, વાઘુબા ઓ પછી જવા દેવાનો. આ તો તરત પી પાણી પી તરત આવે ને, મું કીધું વાર કરી ને તો ચેડી ચેડી આવ્યો.
વાર કરે ને તો સો રૂપિયા કાપી નાખશે પગારમાંથી.
હા હા, સો રૂપિયા કાપી નાખ્યો એવી રીતે. વિડીયો એક સમજણ ઉપર જ છે, કારણ કે આવી ગરમીના મજૂર કામ કરતા હોય એટલે દરેક અત્યારે મહેનત માટે જ આવતા હોય કોમે, અને પોતાની મજબૂરીના કારણે મજૂરી કરતા હોય અને કોઈને મજૂરી કરવાનો શોખ ના થતો હોય. એટલે કોઈ પણ મજૂર માણસ ઉપર કદી ટોર્ચર ના કરાય. મજૂર કોમ કરે જ, કારણ કે એમને તો આવતો ના હોય, એની મજબૂરી કારણે જ આવતો હોય. એટલે એ એ રીતનું આપણે સમજણ પે લીધું. ફૂમતાજી નિર્દય બતાવ્યા છે, પણ છેલ્લે સમજણ આવશે બધી.
મારા જેવા હોય એને સુધરી જવું પડે.
હા, સુધરી જવું પડે.
હા,
નકર અત્યારે તો કડિયા કામ કરવું એટલે કોઈ જમચમની વાત નહીં. દરેક ખેતીનું કામ છે, ગમે તે. પાછા તારે કોઈ મજૂરી કરવા માગતું નહીં. બધા મજૂરી બંધ કરી દે તો ખેતી કોણ કરશે? કડિયા કોણ કોણ કરશે?
લેવડો.
એટલે રેડી,
ફટાફટ
પણ પાણી હાલ તો પીવા જવા દ્યો.
પાણી પીને તરત ને તરત બેહવા નહીં ઉવે લગી રે, જલ્દી જો હેડો.
હા, તરત આવું.
લે જલવા હેડજો ફટાફટ. હા, ના એ કરવું એટલે તાકડા પેલા વાપરીને બહાર આવે.
ફેન્ટિંગ ને ફેન્ટિંગ. હમ
એ હરીજી, એ હરીજી, તમે અંદર જતા રહો બધા. જો વાઘુજી, તમે પેલી બાજુ જતા રહો.
તો અમાર કાંઠ હવે બહાર જ લેવો હોય.
તમારે કઈ કઈ જાણ કે અમે મફુજી આવશે તાણ આવશે, બાકી નહીં આબુ.
પણ આ લોખંડ આવી ગયું.
શું હતું?
અમે અહીંયા બોધતા જ બાસુ.
વાહ,
મને કાઢશે એમ?
ઓવે,
અલ્યા તમારી સત્તર વખત જરૂર નહીં આકડો. હડો.
આ તો અમારે ત્યાં આવું કામ નહીં કરવું ભાઈ. અમન અમારી આબરૂ હાલી છે લ્યા.
એમ નહીં, તમારા સુલા હરકી છે કરના.
એ ભૂપતજી હેડો ને, મફુજી કે હે બધું હેડો ને, હવે ઓય કોમે આપવું જ નહીં પૈસા લઈને.
વડીલને લઈ બરાબર. થોડું આટલા ફેરથી થોડું મને ઓછું ગમે.
હવે તો ખરે.
એ બુલેટ લેતા આવજો. બુલેટ બુલેટ લઈને આવ.
બુલેટ. પેલી ગાડી કોણ લઈ ગયું?
અરે બા, હળવડ આયા છે, ગરમ થયું છે બધું, બળે છે, પાછી રેત છે. હા,
આ માટીમાં હેન્ડલો.
એટલે જ નહીં.
પેલી ગાડી.
ઓ શેઠ, ઓ ભૂમતાજી શેઠ,
હા આ મફુજી,
ખરા ખરા
હે
મજૂર કીધું છે જે દેખાતા નહીં
આ મજૂરને તમે કેટલા વર્ષથી રાખતા હતા એમ કહેજો?
કોસ વર્ષોથી.
પાંચ વર્ષથી સી રીતના રાખ્યા મફુજી?
હા
હે
ભૂમતા કાકા રાશા તો મને તો ચોથી ખબર પડે કે તમે બેહી રહો છો.
અને મને હે એલું બોલાઈ ગયું એમ. અને ચાલી ના મફુજી, આ બધા હતા ને એકને કોમ કરવાની દોનત જ નહીં.
તેમ શું કર્યું? હા,
ઉવે જબ્બર બોલ્યા છે એમ.
તમે નહીં બોલ્યા?
શું બોલ્યા તા?
હા હા
હા, અમે શું બોલ્યા તા કેજો.
હા,
ઓહો, આ વળી ભિખારી જ પાછા આયા લે.
એ બંધ થઈ જાજે હવે.
શાંતિ રાખો.
આ એ
હે ભમતા કાકા, મેં તમને કીધું તું કે વાયકણ મારે મજૂર કામ કરે છે, તમે હેર દેખ રાખજો.
ફેરથી લે બાપુજીને થોડું કટ મને
તમે રૂપિયા વાળા છો ને અમે ગરીબ છો. રૂપિયા વાળું મફત થવરાય છે. રૂપિયા વાળું થવા માટે મજૂર હાથ નેતે રાખવા માટે મોટું
બસ, રૂપિયાવાળું થવા માટે મોટું મન જોવે.
આ બંકાએ હવેળા અમને ચેતવે. આ બંકાને મેં આટલી ગળા પહેલા રાખ્યો હોત ને તો આ
બોલવામાં નહીં સુધરતો કોણ યાર, કોકી કા તો મને મારીને તકડી મેલે
ના બરાબર, મેં માલ દબાયો તો
એ યાર, નખ ભર્યો બરોબર નો યાર.
એ મેં નહીં ભર્યો, એ મેં નહીં ભર્યો.
અરે લાગતા હતા કે
મારી વાત, તમે ટોર્ચર ની વાત કરો છો, ટુંકારા નહીં બોલાયા મેં હજુ. બાસ્કુજી કહું છું, હરીજી છું.
કરે જા બરાબર.
મને ખબર છે, મને પૂરેપૂરો વિશ્વાસ છે તમારા ઉપર.
આવો માણસ કોઈ દાડો ના રાખતા હવે હો.
કોઈ દાડો નહીં લાવું.
હા,
અને આવો માણસ તો હું વળી વળી એ જે કોમ ચાલુ હતો હીરે કોમ ચાલુ કરી દો, એટલે આ વાતની આપણે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. લો હડો હડો બાસ્કુજી.
બાપુજી હેડો, કોમે વળગો.
બારો બારો આતા આયા છો ફેરથી લે.
હું નહીં આશ્યો યાર, હું નહીં આશ્યો.
ના, એ રીત ના લે.
બાપુજી મારા કહેવાય, બીજા કોઈ ના કહેવાય. કોનું હેડવાનું વાસ્તુ હું બે ભેગા તમે તો
રખીડા રખીડા ખતરનાક માણસો જુઓ. રેડી. જય માતાજી. તો આપણા જે મજૂર વિશે વિડીયો હતું ખરેખર બહુ સમજવા લાયક હતું કે આપણા એ ગમે તે મજૂર આવતો હોય તો મજૂરને કોઈ દર ટોર્ચર ના કરવો, એની રીતે એ કામ કરે જાય. અને દરેક મજૂરની મજબૂરી હોય તાણે જ એવી મજૂરી કરતો હોય, નકર બાકી હાઈ ફાઈ નોકરી ના કરતો હોય. તો આટલા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.